વેડચ હિંગળાજ મહાદેવ મંદિરે શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે યજ્ઞ તથા મેળો યોજાશે. જંબુસર તાલુકાના વેડચ ગામે મહીસાગરને કાંઠે પૌરાણિક સદીઓ પુરાણું હિંગળાજ મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં શ્રાવણ માસમાં વેડચ, પિલુદ્રા, કારેલી વગેરે ગામના ભાવિક ભક્તો દૈનિક આવે છે અને આખો શ્રાવણ માસ દરમિયાન ઉપવાસ ઉપાસના કરી ભોળાનાથની પૂજા અર્ચના કરે છે તથા આજુબાજુના ગામોમાં હિંગળાજ મહાદેવ મંદિર દેવળ એક અનોખું આસ્થાનું સ્થાન ધરાવે છે. શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે શ્રાવણ વદ અમાસને તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસને શનિવારના રોજ મેળો ભરાશે તથા યજ્ઞ યોજાશે. યજ્ઞમાં ચાર ત્રીસ કલાકે શ્રીફળ હોમાશે તેમ હિંગળાજ મહાદેવ મંદિર કમિટીના આયોજક પ્રમુખ ભીખુભાઈ પઢિયારે જણાવ્યું હતું. વેડચ ભાગોળથી હિંગળાજ મહાદેવ મંદિરે જવા માટે વાહન અને છકડા મળશે, જેની નોંધ લેવા વિનંતી.
મારું નામ ભીખાભાઈ ભૈજીભાઈ પડિયાર. વેડચ હિંગળાજ મહાદેવ મંદિરે શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે યજ્ઞ થશે તથા મેળો ભરાશે. જંબુસર તાલુકાના વેડચ ગામે મહીસાગરના કોઠે પૌરોહિત સદીઓ પુરાણું હિંગળાજ મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં શ્રાવણ માસ વેડચ, પિલુદરા, કારેલી વગેરેના ભાવિ ભક્તો દૈનિક આવે છે અને આખો શ્રાવણ માસ દરમિયાન ઉપાસના કરી ભોળાનાથની પૂજા અર્ચના કરે છે તથા આજુબાજુના ગામમાં હિંગળાજ મહાદેવ મંદિર દેવળ એક અનોખું સ્થાન છે. શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે શ્રાવણ વદ અમાસની તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસને શનિવારના રોજ મેળો ભરાશે તથા યજ્ઞ થશે. યજ્ઞમાં ચાર ત્રીસ વાગે શ્રીફળ હોમાશે.